આજ તો શંકરમાં શીરો છે, એને ઢાંપીને ખાઈ.
ચાલ આવો જબરાજી.
તો અહીંયા તો શંકર મેં રાવણું નહીં તો ખાવા દઉં.
એટલે તમે રાવણા જાઓ કે ખાવા જાઓ?
ખાવા.
એટલે તમે મન કરે ઘરે ખાતા જીચાવ, કોઈ દાડો ઘરે ખવડાવ્યું હોય?
તોરે ઘરે ખાવા આયા મોદી તોરે ઘરે.
એટલે મારે ઘરે તો હેન્ડો તો આવે એટલે ખાવા. હા, મો તો ખવડાવી ને તાર દેવન પનુતીન.
પણ તોરે ઘરે ખાવા નહીં આવતા ને અમે
એટલે પણ તો હમણાં આરે ખાવા જેડ્યું હોય ને કોઈ દાડો ખવડાવ્યું હોય તોરે ઘરે?
તો ખબર આવ્યું, અમે ઘણું ખબર આવ્યું હોય.
એટલે ખાવાનું ઓછું રાખો ને ખવડાવવાનું વધારે રાખો તો ભગવાનને ચોપડે હેર તો લખાશે ને કે એટલે તમે મન કરો ખાવા આવી ગયો. હું એ તો યાદ આવે કે તોરે ઘરે કદી ખવડાવ્યું હોય, કોઈ ખાધું હોય એમ યાદ આવે તારે બાપ ગોતરમાં?
તમે વધારે તોરા ખાન ખાવા આવ્યો
એમને તમે કોઈ અવસર કર્યો, અવસર પ્રસંગ બીજો તારે ઘરે?
અવસર તો મારા છોકરાને હવે પહેણા કરો.
હા, તમે પૈણે તારે હવે રહેવા દો ને, હવે ખીસડો ખવડાવીને મરાઈ નાખ્યા એમ.
હવે તમે લાવો ઘરે, મગજમાં જ બગાડો.
તો અમે તારે ઘરે કોઈ દાડો ખવડાવ્યું હોય?
અમે ભલે ના ખવડાવ્યો, લાવો ને ભાઈ.
આખા ગામને ખબર હે તોય સાપ કેવી છે ખરાબ.
હોતી મોરી સાપ ખરાબ હોતી.
સાપ કેમ ખરાબ છે એવો ખબર હે? તમે કોઈ દાડો ખવડાવ્યું નહીં, ખા જડન દાડા ખાતા જ પડ્યા હો.
અલ્યા આટલા મેણે મત મારતો.
અલા ખવડાવવાનો રાખો, ખવડાવવાનો હોય.
ભલે અમે ખવડાવતા નહીં ઈચ્છા, પણ તમે લાવો હોય જો
અલ્યા તોરી જિંદગી એમ જ જાતો રહેશે મન ખરો ખાવામાં હોય.
હો હવે.
હવે તો ખાવાનું બંધ કરો, હવે તો ઉંમરથી ખવડાવો, કોકને ખવડાવો.
હા હા, માણસો મેણે ખૂબ મારે એ ખવડાવવા વિશે. જણા તો મને ઘણી મારી એ, પણ હરકે ને બધાને ખવડાવવું હોય મારે, અને ઘરે બોલાવી બોલાવીને ખવડાવું. મૂડે અમે ઘૂસડાવું પણ આયોજન મારે કરવું પડશે હવે ખાવાનું.
નખપાલિશ મારા ડોશી કોમ આવશે રી.
શું લીધું તમે? હા, એ તો હું દેખી ગયો.
કોઈ નહીં લીધું પણ મેં કોઈ દાડો
નખપાલિશ. પણ નખપાલિશ શું કરવી? તોરા ડોસી
મારા ડોશી એવું કરે નખપાલિશ.
તોરે તો નથી લગાવી,
હું તો ખાલી દેખતો હતો તમને થાય ને જબરાથી.
પણ તોરે તો નથી લગાવી.
પણ ચો લગાવી ગયા તમે દેખી લો. પણ
પણ તમે લગાવવાનું તો લીધી છે ને તોરે.
લગાવવા નથી લીધા તો દેખતો હતો.
તમે હે ને ભેંગાર મેલી જ નખપાલિશ લઈ ગયો. ગોમમાંથી લાવવાની તોરી તાકાત નહીં પૈસા દેવાની
ઘણી ઘણી 10 રૂપિયા આવે બે લવરી.
તો લાવવી લીધી નવી તો સોરી લેવા કરી.
આ તો પણ દેખતો હતો કે નવી આવી તો એવી બીજી લાવ નવી.
બીજી લાવવાની વાત બેન, પણ મારે કોક આજ નવો પ્લાન હે.
નવો પ્લાન તાર
ઓપણે બે ભાગમાં કરવાનો પાછો પ્લાન હો.
આજ ખબર પડ્યો કે તારા દિમાગમાં પ્લાન તો આવે હો.
એટલે પ્લાન એટલે એમ આયોજન, કોક આયોજન કરો આપણે બે ના ભાગમાં.
એટલે હર વખતે મારું જ બૂસ મારવા માટે એમ ને
અરે બુશ નહીં મારવો, મુય ભાગ ને અડધો.
તો હા તો ચાલે.
આપણે શીરો બનાવો બે ના ભેગું શીરો.
હા તો પછી ને આખા ગોમને આયોજન નહીં દેવાનું.
ના ના, ગોમને નહીં જેવા, એટલે આપણે બે જણા જ ખાલી.
હા તો ચાલે.
એટલે તો મારે એ આપણે આયોજન રાખો.
હેડો કોઈ કહેતા ના હો.
હો કોઈ નાખું તમે એડું.
ઠીક હેડો.
અરબારી તમે એ ખાવામાં વેઠવા આવી હતી.
પેટ ને એટલે હું આટલું ખાવી ગયું ભાઈ.
બાકી મેં કેવો ખાવામાં રેકોર્ડ તોડ્યો હતો.
એટલે આટલો આટલો ન ખવરાય અને એટલે જો ભાડે કરે ને તો એટલે મરી જાય.
એટલે ના મારે.
એટલે મરી જવરા હોય એટલે.
ક્યાં જાતા અરબાજી?
હા, શંકરમાં ગયા તા
ક્યાં જાતા? ખાવા
ખાવા
ખાવા નહીં,
તો
નતા ત્યાં.
જમવા આમંત્રણ હતું એટલે હોય.
આ તો મને આયોજન સ્પેશિયલ દીધું હતું.
ના તો નીકળે જ દે, અમન તો દેતાય નહીં હોય.
એટલે હવે તમે ગોમમાં રહો એટલે વળી તને દીધું છે.
હા,
હા,
આ તો તમે ચો વિદેશ રહો તે તને દેવા આયા રા.
એ તો મારા ઘરે તો સ્પેશિયલ આયા, એ તો અમે મુખી અમે જ આયોજન કરવા.
આ તો સ્પેશિયલ મોરે ઘરે સ્પેશિયલ જ દેવા આયા તા હું.
હવે તન તો કોણ ગણે? હા,
આ તો તન વરે કોણ જરે?
હવે તો ખુદડા ભાઈ નહીં ગણતા તો ગમવાળા તો કદી બોલાવતા હતા.
એટલે ભાઈ ઉધી નહીં લાવવાનું, ભાઈ ના ગણે તો કયો હતો ને ભાઈ પડ્યા રહેશે સાઈડમાં, બાકી ગોમ વાળા ઝઘડ મારી ઘણી આવી.
એ પણ હમણાં કયો દાદા તમે
હું શંકરમાં જમવા જાઉં.
હવે જમવાનું પૂરું થઈ ગયું કે ભમરા લ્યા
વો તો પટાઈ નાખ્યું અમે
ઈ
પટી ગયું.
બીજાને.
તો મને ખબર હે, મેં તને ભલે એટલે હું પાછો વળવાર જ વિચારતો, કેમ કે તમે જ્યાં હશો ને એટલે મેં કીધું આખું ખાઈને જ આયા છો,
અને આ કોઈ ભમરો ની કોઈ
એ
ડેગડી સાટી ગયા છો, મને ખબર હે.
એવા કોઈ ખાવા માટે ફરતા નહીં, તને કહી દઉં હોય.
હા તો કેમ મારથી પેલા જ્યાં
હા, પોવાય તો બોલાવાના, ના પોવાય તો નહીં બોલાવાના. તમારું લેવલ પરમાણ નહીં, તમારા નસીબ. બાકી ખાવા માટે ફરતા નહીં. તમે જેટલું ખાધું નહીં હોય એટલું મેં ખાઈને બેઠા. આવું કેવું ભમરા?
સાચી વાત.
હા,
એ હાસી જ વાત હે ને તમે આજ પેટમાં એમ થાય ને તમે આજ તપેલા હાથે સાટીને આયા એટલે હાસી વાત
એમ તો ભાઈ ભમરો આપે ને ખાવામાં તો
ત્યાં તો રાતો ને પાછું વળતું હોય.
તું યાર જતું રે.
હા, ને કે હવે ને હવે 3 વાગ્યા એટલે કૂતરે વધ્યું છે થોડો હેઠવાળો બીજો, હા, ડીસરો ને બીજો ને એ સાટી ના આવરો હતા.
મને ખબર હતો, એટલે હું પાછો જ વળતો હતો ભાઈ. ઈ તમે રાશો આપો નતો રાખવાનો.
અરબારી કૂતરો નોખી વો ખાય ચાલે, એમ એમને તો ગમે દોડે.
હા, તો પછી એ પાછો તો 20 રૂપિયા 20 રૂપિયા મિલ્યા મંદિરે અને તે આટલો 500 ગ્રામ જેવું તો શીરો ખાઈ ગયો.
એલા વો તો એલા મેં કોઈ ખાધું જ નહીં, અડધો એલા પેટ તો ભરવાનું જ નહીં.
કેમ તો આજ તો ઘરે જઈને ખાઈ.
હવે
એટલે આટલું એટલું, એટલે આટલી ઉંમરે.
અન અરબારી દેખો હું ધાપીને ખાવત પણ હે ને એનું કડાયું હતું, વો કડાયું મારે ધક્કર દેવાનું હતું.
હા, તારે એટલે આટલું જોઈએ ખાવાનું?
એટલે આટલું તો જોઈએ અને તો વો કડાયું તો મને ખાવા દીધું હોત ને તો કડાઈ આમ બઈને ખાવા ખાવત.
એટલે એ તો એ ઘરે તો આટલો નહીં ખાતો, બહાર જ હેર તો હેર તો બાળી જાય ને શીરો ને બીજો ને એટલે જ તું ખાવા પડી જાય હોય.
વો તો અલા હેરતું હેરતું વસ્તુ ખાવી પડે.
ને કે ઘરે 100 ગ્રામ ખીચડી ખાઈને પડ્યું રે, મને ખબર હે હોય.
વો ખટે તારે પંચાયત કરવાનું આવે.
હા,
અને જો એટલે મેઠાઈ રે ગભીએ હોત ને તો એલા 50 ગભીએ ખાઈ દો.
એટલે કીએ ગફીએ ગફીએ ને કહેવાય, બોલો મને નામ નહીં, કટક કટક કહેવાય મૂર્ખા.
ચોરસ કટકા મારો ખાવામાં તો રેકોર્ડ બનાવો.
હા, લેડે હવે નામ નહીં ગાઈડે તે.
કલણજી, મફુ આગળ જીરો પાછો ખીરો મસ્ત બનશે નહીં?
હા હા હા,
2100 રૂપિયા ઘીરા ડબલા લે, પણ ઘી પાછો મસ્ત હોય. ખાય.
હો તો 2100 રૂપિયા આપણે ભાજિયાને બીજે કોઈ બોલાવતા ના હો.
ના ના, બીજું તો નહીં બોલાવા, પણ એ તમે ને આ શીરો હલાવો એટલે હું બહાર જઈને આવું, મારે કોમ એ.
હા હા, ઠીક હેડો, ઠીક હેડો, ફટાફટ આવજો હો.
હો હો, ફટાફટ આવું.
ઠીક હેડો.
અડધો શરબત નહીં પીવું બનાવી.
લેબુ કેટલો પાવર એકા ચેક કરો ને.
એ ભમરા, તારે પાવર નહીં ચેક કરવો, પણ તું મન મેણા ખૂબ
હું કામે એલા? તારે લેબુનો શરબત પીવો?
તે આ સુધી યાર મન મેણા ખૂબ માર્યો.
આ એલા તને આખું ગમ મેણે મારે એનામાં મો મારું એનામાં તારે હું નવાઈ ગઈ?
અલ્યા પણ એલો શીરા હારું તો નહીં મારતો કે કદી તમે ખવડાવ્યું નહીં, બધું ખાવા હોય.
એલા તારી કોઈ તાકાત જ નહીં. અને તોરી એ એલા કોઈ પેઢી એ ખવડાવવામાં હરમતી જ નથી.
પણ તોરી તો ભીડી.
એટલે તમે નહીં હરમતા હો.
હવે અમે
તમે ખાઈને ડારી થાવ ને અમે ખવડાવીને ડારી થા.
એ મૂર્ખા પાડે, તું મને ખબર હે કે ખાવાનું તો ખાવું જડે છે, એટલે જ હું તારા હારું લઈને આવ્યો આજ ખાવાનું વસ્તુ.
ઓહો,
મારા ઘરે એને આયોજન રાખ્યું હોય,
મજાક થોડી એ.
મજાક થોડી નહીં, એટલે આયોજન રાખ્યું એટલે શીરારો તારા
એટલે તારે ભિખારીને ઘરે તું આયોજન રાખ. એટલે કદી એટલો ઘંટો છો અને હવે આયોજન રાખ્યું.
પાડે આ સુધી મેં આયોજન નહીં રાખ્યું ને એટલે માણસો મેણા ખૂબ મારતો હતો. હરકે બધાને મેણા ભાગી નાખો.
દેખો, હું આયોજન મેં આવો તો ખરી, પણ ફાઇનલ આયોજન રાખ્યું તો એમ.
એટલે રાખ્યું હોય કોઈ નહીં બોલતો.
દેખો
અને ઘી એવી બ્રાન્ડ ને ઘી, તમે વો ઘીરો ખાશો ને શીરો તો તમે ખાધા ખાધા પેટ ફૂટી જશે તારું.
દેખો, તોરે શીરો હેન બનાવ્યો
શીરો તો આપણે એલો ગૌરા આટારો
એમને કડાઈ બનાવ્યો તો રેડી. હું તો એમ કડાઈ પડીને હીરો ખાઉં.
ઈ તો તમે ખાધો પો, પણ એ હું જો અરબાદીને કહેતો આવું.
તમે કહેતા હો હમ બનાવતા તો નહીં હો ને,
ના ના નહીં બનાવતો, તમે મારા ઘરે આવો, હું એટલે અરબાદીને કહીને આવું.
બાકી હોપમ બનાવે ને તો મેળ નહીં આવે.
તમે મારા ઘરે આવો તો ને ફટોફટ.
હું આવું. હેડ આ ખાવા હવે થઈ ગયો. ભમરો અમે કદી ધાપતો જ નહીં.
ઓ અરબાદી, તમે આ બહેની મિલતો નહીં હવે એને તોરે ને મોરૈયે ખાવા આવવાનું હોય, એટલે ને તમે મને મેણા ઘણી માર્યો.
હા, કેમ હું ખાવા બાર હોય?
અબિયાલ મો દાતો તો શંકર મેં ખાવા હારું, તમે મેણો કેવો માર્યો કે તમે ખાઓ હો પણ કોઈ ખવડાવતા નહીં.
હા, એટલે મેં કોઈ ખોટું મેણું માર્યું?
ના ખોટો તો મેણો નહીં માર્યો,
હા, તારો ખાનદાનમાં કોઈ પાચો હોય કે એટલે ગોમ વાળાને ખવડાવ્યું હોય?
પણ હવે ખવડાવું ને.
જટે ને જટે ખાતા ફર્યા હોય, 20-20 રૂપિયા લખાવી 100 રૂપિયા તો ખાઈ જાઓ.
પણ
હા
અરબાદી પણ હવે ભાવે મેં એવો પ્લાન કર્યો હોય કે માણસે મને મેણા ઘણા માર્યો, હવે આ મેણો મારે ભાગવારો હોય, બાદ ખવડાવવારો હોય,
હા, મેણું તારે વહેલા દાગ બારો તો આટલા વર્ષથી કઈ ગયા હતા, હવે ખવડાવવાનું હું છે, હવે મરવાની ઉંમર.
પણ તારે ખાવું હોય તો હેડો, હું તને ખવડાવું.
પણ હું ખવડાવશો?
હવે ગાયરા ઘીરો, શુદ્ધ ગાયરા ઘીરો આપણે શીરો બનાવ્યો હોય અને તને ખવડાવવાનો મારે, અને તમે વો શીરો ખાશો ને ખાતા ખાતા પેટ ફૂટશે એવો.
હા, ના ના, અમે એવો ભાલ્યો ને એવો હીરો હોય કે પેટ ફૂટી જાય છે. એટલે એવા ઘણા ખાધા હોય હીરા અમે હોય.
પણ તમારે મારે એ ખાવા આવવાનું કે નહીં?
એટલે નવાઈ હીરો નહીં કરતો હોય તો ગોમમાં
તમે હીરો મારો ખાશો ને તો બીજા હીરા ભૂલી જશો ને મારો હીરો વખણાશો.
લેડેગા કેવો બનાવે.
લેડો યાર.
પણ એટલે હું શંકરમાં ખાઈને આવ્યો ને એટલે મારે ભૂખ બીજી નહીં, હું નહીં આવતો.
પણ તમે મન કહેતા કે તમે ખાવા તો હું તો ખાવા નહીં આવતો કે શંકરભાઈ
એ તો ખાલી હાસબવું તો પડે ને.
તમે ખાઈને તો આવ્યો શંકરભાઈ,
હા, તો મારે તો આવું પડે ને, હું તો ગોમ વાળાને ખવડાવું એટલે જ આવું, અને તું ખવડાવ તો હીચું જ નહીં.
એટલે પણ હવે ખવડાવું ને હેડો હવે તમે.
હેડ
બધો કરી રહ્યો ને જબરોજી કરી હવે ખાલી.
તૈયારી કરી તમે બધી?
ચાલો એટલે તરત ફટાફટ.
અરબાજી કેમ લઈને આવ્યા તમે?
ઈ તો રસ્તા મળ્યા તમે રસ્તા.
એટલે ન ગમ્યો? તો રાત તો લ્યા.
ના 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 ના, એવો કોઈ નહીં, પણ હું તો શીરો શીરો બેસી ખવડાવવા નહીં લાયો.
તો કૂતરા કૂતરા કેમ બોલે પાળેલા?
ઈ તો ના
રાતા રહો, રાતા રહો તમે.
હું જો થોડાક છોટા હોય
ના
રાતા રહો.
કલ્યા, તમે યમરાજને ઓળખતા નહીં હો.
જબરાજી, તમે આ ગલત કર્યું હો.
એમ એ તોરી એટલે ખવડાવી ઇજ્જત નહીં એવું હોય, કેપેસિટી તો હોવી જોઈએ તારા ઘરની.
કેપેસિટી હતી એટલે લઈને આવ્યો એમ ખવડાવવા આવ્યું.
અલા એ ઈવો ઈવો રાખો ને તારા ઘર ભેગા ઘરમાં ના આવે ને તો એ કૂતરું તારા ઘરે ના આવે.
તમે લઈ લો. હલો, આ એ એક જણો છે, બીજું કોઈ નહીં.
બીજું કોઈ હે તો નહીં ને બીજું તો મેળ નહીં આવે કહી દઉં, પછી વિરુદ્ધ થઈ જાય આપણે.
ના ના, બીજું કોઈ નહીં. ને આપણે બે જણા ને કઈ ઘણી આપણે શીરો બનાવ્યો હોય પછી
ઘણો બનાવ્યો તો પણ એમ ખર્ચો તો નહીં જો મોય.
ફોન દીધી તો મેં જીધો ને અડધો વણમાં જઈશું. તો અરબાઈ તમે બે લો બે
ઓય ઓય, અમી રીતે વાત કરે તો બરાબર હે ને પછી.
ના ખાવા માટે આવી ગયા. તમે મને કહેતા હતા ને કે ભમરાની તમે તો કે ખાવામાં કે રેકોર્ડ બનાવ્યો, તમે એવું શું કરવા આવ્યા?
હા, એટલે આને કરે બોલાય લ્યા.
પણ મેં બોલાવ્યો ને આઈ મેણા મારવા
એટલે જબલાની ના ખટાતો હોય તો હું વાત કરું,
જબરા,
ના ના, એવું કોઈ નહીં.
એ જબરા, અણોને બોલાય
પાછું વળી તો માણે માણે ચાલુ જ રહેશે.
એટલે રાત તો રે ને નેકેલા તને કોણ ગણે ગામમાં, કોણ
હોવે
ના?
ગણે?
રાતો રહો, રાતો રહો.
હા,
હું હે ઓલા કલરની હું એમની બોલાયા પણ ફોન ખાતા બિચારા.
તમે એને બોલાય કે પણ કેમ બોલાયા? ફોન ખાતા ખર્ચો નહીં દીધો હોય મો કોઈ
પણ ઘણો એ શીરો હદી રહેશે આપણે.
ના હજ્યો તો.
ટેન્શન કેમ કરો તમે? હદી રહેશે, ફોન મળી રહેશે. ઓ ભમરાજી, ખવડાવ ખવડાવ, શાંતિ તો રાખો. બ્યો કોઈ બ્યો
આલા મોડું જ ગળે.
ઉભા, હું વાટકા લાવતો હોય.
ના, એ અલા વાત કઈ જરૂર નહીં, આ મારે વાટકા લેવું છે.
ના ના, વાટકા તો દીજે ને ભલા મોણા. બ્યો
ના ના
ના ના, અરબાની વાટકાનો.
આવો આવો.
ખાઓ તમે તો.
ના, એ તું મારે નહીં ચાલે.
પણ મોજું મારા હાથથી ઉભા રહો.
અલ્યા પણ આ મારું ઘર નહીં હે.
મોજું મોજું
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
પેલા હીરો અલા કેવા બન્યો?
તે ભાઈ તારી જિંદગીમાં ખવડાવ્યું હોય તો તને વોટતા ના આવડે, પીરસતા ના આવડે. અને અમે ખવડાઈ ખવડાઈ ના અડધા છે બા તૂટી ગયા મન ભમરો.
અરબારી આ કરાય એમ ખાવ.
ઉભો રે, કરાય હાથ ના ગલાય. ઉભો રે.
કલરજી બે બે બેન તો
લો તો નહીં ખાવ,
ના મોર નહીં બેવું
હા, એને આપણે વોટવો પડે.
મન વધારે દેજો.
ભલા મોણા આખો શીરો નહીં ખાઈ જાય, તમે મત ટેન્શન કરો.
મન થાય તો
ફોન મળ્યો રહેશે. તમે હોય બ્યો હોય બ્યો.
તો બહુ મન
તમે તો રે ધાપીને ખાઓ, ધાપીને.
અરબારી મારું કા ભરતા હું કરતી
લો લો ભમરાજી, તમે ખાઓ.
હું કડાય એમ ખાઉં.
લો, હા, કડાઈમાં જ ખાઓ.
એ
અલ્યા પણ તોરે ખવડાવવાનું
પણ અત્યારે શાકવા દેજો તમે.
હા, તોરે ખવડાવવાની તાકાત ના હોય તો હું કરવા બોલાયા?
જોઈએ ને, હું કરવા ખાવાનું કહીએ? હા, તો પછી અમે ખાવાનું આયા ન ખટાતા હોય તો આપતા રહો.
હા હા, રાતના
ના ના, ખાઓ ખાઓ તમે. મેણા ઘણી મારી એમ.
તો પછી એમ તોરે ખવડાવવાનું તો ન ખાવા આયા.
ખબર ખાઓ.
કલાજી.
એ આલે એનો શીરો બનાવે છે.
આ આપણે એલું ઘી, આપણે નવું ઘી નહીં આવ્યું એલું?
હીરો ને પૂછ્યું.
તો
એવો સ્વાદ યાર મેં આવ્યો.
સ્વાદ આવે, ઘીનો જ સ્વાદ આવે.
હમ.
ઘી ઘી એવો ઘી બ્રાન્ડ હે એમાં.
ઓય એટલે પ્યોર ઘી એ જેવું સુગંધ આવે.
આ ઓવે ઓવે.
આ મફુઆ મફુઆ ઘી,
શીરો યાર તો બન્યો હોય. એટલે કયું ઘી યુઝ કરો તમે?
મફુઆ ઘી.
પ્યોર કે કરે આવ્યું?
ઈ હમણાં નવું ઘી આવ્યું હોય, ખાલી હે 1 કિલો ઘી રાય ને 2100 રૂપિયા હે, પણ એ વો ઘી લાવો ને અને તમે કોઈ બી વસ્તુ બનાવો વસ્તુ.
હા.
અને 2100 રૂપિયા ભાઈ તમે દીધા. એટલે તમે ન દઈ કો.
મેં જીધા, મેં જીધા, મેં 2100 મેં જીધા હીરા.
એ તો મેન કલરની અડધા અડધા દીધા.
તમે અડધા જોઈ દે.
અરે લીધા હશે ભાઈ, હીરો યાર તો બન્યો.
આપણે ખાવાથી મતલબ રાખે.
હવે ઘી મસ્ત હે હો.
એટલે તો વખણ કરીએ મી.
ઓવે ઓવે.
આપણે ખાવાથી મતલબ રાખો ને.
હમણાં પૂછવું પડે. તમે તો ખાવા આવી જ ફરો.
જબરા જબરા
આ
એ કલરની
આ
જબરાજી, દેખો મન તો મારે, દેખો મારે તો
એ બેની
તો શું
તો માતા માતા હોય હોય હોય.
જો જેમ અલ્યા
ટોપોણો કો ટોપોણો કો ટોપોણો ટોપોણો કો
આ
અલ્યા
ટોપોણો ટોપોણો કો ટોપોણો કો.
ધીમે ધીમે ખાઓ, પણ ધીમે ધીમે.
એટલે મરી ભૂ.
કલરની એ વચ્ચે ઓપડે શીરો વચ્ચે તમે એમ મારા ઉપર રી મત બોલો નાખો તમે.
એ તો મફત ખાય ને એટલે માણસ ટોપાઈ જાય. ઓય, હું તો 2100 રૂપિયા લઉં પાછું આ કહું.
પણ શીરો મળી જશે ને ખાવા, ટેન્શન મત કરો.
વો મન થાય તો હું તમારે ઓળખી લીધા કે તમે કેમ બોલાયા, મારું બુસ મારવા બોલાયા મને.
કોઈ નહીં, એવું કોઈ નહીં. આ તો મફુ વગર ઘી હેરતું હોય ને એટલે આ કોઈ ખાઈ જાય એમનું કોઈ નક્કી નહીં પાછું. ઘી હેરતો નહીં.
વો મારો રીવ દોણે વો કોઈ ઠા નહીં, મારે ખાવા જોઈએ છે આ કહી દઉં.
હો હો, એ તો મળશે, તો મળશે.
હું આવી જઈને ગાડી નાખું આખી તો દિમાગ રે.
કલરથી પણ એ આ ભમરો મૂર્ખો કેવો હોય, આખો એલો તપેલો મોડ્યો ખાવા.
મન કોઈ ઠા નહીં, મારે વજન તો આપણે મેં નહીં આવ્યું હોય. મફુકારો ઘી લાવ્યું તો 2100 રૂપિયા જીનું હીરો કમાલ લે તો મન તો નહીં ખબર પડે ને.
આ તો બધું ઘીરો કમાલે હો.
એટલે તમે એને બોલે ને ભલે બોલે ને તો
પણ પણ મુય તો સકડાવું સકડાવું, શાંતિ તો રાખો.
કરે મારે શાકવારો પૈસા ખર્ચો મેં જીધો, શાકવારો ખાલી મારે.
એ તો વચ્ચે વચ્ચે ટેન્શન મત કરો.
અ જબરાજી, આ તોય ડોશી હારું હંતાડ્યું હે? ભલા મોણે શું હંતાડો? મેં
પણ મેં નહીં અંદાજે ખાઈ લો, ખાઈ લો, તો ખાઈ લો, ફટાફટ ખાઈ લો.
અને અડધો હીરો પડ્યો હોય તો મગાવ.
ના ના, હવે તો નહીં, એ પટી ગયું. તમે ખાઈ લો ફટાફટ.
ઓ ભણીને ખાઓ, નજર ન લાગે.
પણ ભમરાજી થોડો તો,
એટલે ને લાગે નજર એમ ભરણ કુ તો આટલું ઓછું ખાતું હોય તો.
ભમરાજી થોડો તો વધારે તો મરે.
હા હા, અડધો બનાવો કો થોડો.
ઘી ઘી પડ્યું હોય તો દે ને મન.
મારે અંદર મેણા ભાગવાર હતો, પણ આ તો આખો ખીરો ખાઈ ગયા. આ મહુ આગળ ઘીરા કમાલે બધે.
ઘી પડ્યું હોય તો દે ને હોબળ્યું.
પણ ઘી તો પતી ગયો, આખો એક થઈ ગયું.
આ થોડો કોઈ કિલો શીરો હોય છે.
કીલા ઘીરો ખીરો બનાવ્યો મેં.
કિલા.
કિલો ઘીરો ના હોય, ઘી નહીં.
કિલો કિલો ઘીરો આવ્યો હોય.
કિલો આટોય નહીં હે.
હોવે હોવે.
એકલા ઘીરો કર્યો હોય.
પણ તો પછી
આટલો આટલો સ્વાદિષ્ટ છે.
હોવે.
હવે રહેવા દો ને.
પણ ખીરો કેવો હતો એમ?
પડ્યું હોય તો હાલ હાલ દો.
પણ નહીં એ ઘી જ્યોતિ આલું.
100 ગ્રામ જેવું ઉસીનો હાલો, હોજ નહીં શીરો કરીને ખાવું.
તો હારો એટલે હું ખોજ ને જૂતો હો. અને મારા મારા ઘરે હવે ઘી
પડ્યું તો એમ. આરમનું પણ ડબલું ચાલો ને મબુકા વાળું.
પણ જવું હોય તો ડબલું તો.
ઓ જબરાજી, મગાવ ને હીરો મગાવો.
હા,
મને તમે પૈસા દીધો રા, પૈસા પૈસા દીધો રા.
તો ધકે ધકે ના પાડી દો ભમરાજી કે નહીં હે તો નહીં હે.
હું બાળો તારા પાસે 500 રૂપિયા મોગું ને એટલે હીરો ડબલું હારો હાલો રો મને.
હારો એટલે લઈને આવે ડબલું તમે તો.
હા, બરાબર.
અને ભાવ
જબરાજી, હીરો મગાવો, મારે હીરો થઈ ગયો.
પણ હવે તો હીરો નહીં પટી ગયો.
એટલે હવે પટી ગયું, તપેલું તો લઈને બેઠું હોય કેટલું ખાઈ.
અલા તો હું ગમે વાત કરું, કીધું જબરાજીએ તો મને ભૂકો રાખ્યો.
પણ
કીધું ખવડાવવાની તાકાત ના હોય તો કીધું એને ઘરે લાવી મારું કીધું માગતું પાડ્યું, હીરો બનાવો.
પણ તમે મેણા મારતા વો મોર બે તોરા મેણા ભગાયા, હવે હું હોય?
ના, એમ એમ મૂર્ખા, તારો ભાઈ તને ખવડાવી ને કૂતરું તને ગામમાં કોઈ ગણતું નહીં ને ખવડાવે એટલે હીરો હેડીને ઘરે જ આવતા રહે. હું હોય મને તો ગામમાં ગણે, તને તો કોઈ નહીં ગણતું હોય, કૂતરા જેવું હોય.
લેડો હવે ખીર
જબરાજી, વો પણ કોઈ
હવે તો ખવડાવે ને ખીરો.
એ નવાઈ નવાઈ નીકળી એટલે અરે મારું ઘણું ખાધું હોય બે ને લ્યા હું હોય.
નહીં, પણ મન ધાપણ ના આવ્યું ને. હા,
લો હારો હેડો તો હવે.
હું ધાપ્યા નહીં ને. હું પાછું કે ખબરાયો તો હીરો
હાથ તો જબરો પોણી તો પાવ.
આજ તો આ વરસાદ આવે બોલો બા.
દુબરાવણ
અમે એમ એમ પૂરી ખબર ન હોય ભમરા ઘરે. આ ખાલી શીરો શીરો કરી કે તો હાથે ને દોરાઈ ગઈ અને પોણી ઘરે નહીં હે સફર.
લે હેડો.
તમે તો આવું કર્યું, તમે આવું કર્યું.
પણ આ હવે ખીરો ખાઈ જાય હું, પણ આ તો ખાઈ જાય હું શું કરું હવે?
મૂર્ખા જે આવું કર્યું મૂર્ખા. આઈ ગયા મોસો કરો એટલે તો એને બોલાઈ નહીં કરવા આવ્યો.
પણ આ એ તોરા પાસે ગમે ત્યારે કેમ એવું થાય, તોરે શીરો જ નહીં વધતો હોય.
પૈસા આલો મારા પાછા, મારે આયોજન નહીં કરવું.
પણ એનું ઘી જેવું થોડું અડધું.
ના, ઘી તો આખું થઈ ગયું, લાવો દરો.
પણ મેં અરબાજીને કીધું ને હોતો.
હા, તો પૈસા દોરા.
આ મેં તો વધાર્યો ખીરો ઉપર.
નહીં ખાઓ, મારે નહીં ખાઓ.
આ વધાર્યો એટલો ખાઓ ખાઓ, આટલો ખાઓ ભલા માણે, આટલો આટલો.
મારે નહીં ખાવો. ના, મારે નહીં ખાવો. ના, નહીં ખાઓ મારે એટલો.
અરે
નહીં ખાઓ, તમે ખાઓ, મારે પૈસા દે દો. મારે એવું આયોજન કોઈ દાડો હવે ને આજ ઘડી આવતો ને આયોજન કેવા આવું આ કહી દઉં.
પણ આ તો મફુ આગળ ઘીરો કમાલે, મારા થોડો કમાલે કોઈ
આ તો તારો કરવા બોલાવવા પડ્યા ને.
મૂર્ખા. એડો હવે ભરે બનાવશે ખીરો ભરે.
ભરે ને પૈસા પોકાર એટલે મોદો ભરે.
હારો એ પૈસા લીધો લે, એટલો ખા ખા હવે ખા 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 આટલો.
ને ખાઓ મારે.
આ મારો બનાસકોઠો આ.